પ્રથમ વરસાદમાં પાલનપુર શહેર આખું બેટમાં ફેરવાઈ ગયું છે મફતપુરા વિસ્તારમાં લોકોના ઘરોમાં ઘુસ્યા છે પાણી પાલનપુરના નીચાવાળા વિસ્તારમાં પાણી ઘૂસી ગયા મફતપુરા હુસેન પાર્ક વિસ્તારમાં પાણી ભરાયા ડીચડસમા પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી પાલનપુરમાં પ્રથમ વરસાદમાં જ આખું શહેર બેટમાં ફેરવાઈ ચૂક્યું છે પાલનપુરના નીચાવાળા વિસ્તારોમાં પાણી ઘુસ્યા મફતપુરા વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા મફતપુરા હુસેન પાર્ક સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા ડીચડસમા પાણી વચ્ચે સ્થાનિકો હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે પાણી પાણી કરી દીધું છે પાલનપુર ના મફતપુરા વિસ્તાર માં છું અને મફતપુરા વિસ્તાર ના સીધા દ્રશ્યો બતાવવા કે હું અત્યારે પાણી ની અંદર ઉભો છું અને સમા પાણી છે તે સમગ્ર વિસ્તાર અંદર જોવા મળી રહ્યા છે જે પણ બાજુ નજર મારો તમામ બાજુ અત્યારે ઢીચર સમા પાણી છે તે ભરાયા છે માત્ર મફતપુરા વિસ્તાર જ નહીં પરંતુ નજીક આવેલી હસન પાર્ક જે સોસાયટી છે તો જે લોકો છે આ વિસ્તારના લોકો અત્યારે બચાવ કામગીરી પણ હાથ ધરી રહ્યા છે લોકોને ઘરની બહાર નીકળવાની જે જરૂરિયાતો છે તે પૂરી પાડી રહ્યા છે મહત્વની વાત છે કે જે પ્રકારે પાલનપુરની આ સ્થિતિ સર્જાય છે હજુ સુધી કોઈ તંત્ર અહીંયા પહોંચ્યું નથી પહોંચ્યું છે તો માત્ર સંદેશ ન્યૂઝ પહોંચ્યું છે પાલિકા હોય જિલ્લા વહીવટી તંત્ર હોય કોઈ પણ તંત્ર કોઈ પણ કર્મચારી આ સ્થળ ઉપર પહોંચ્યો નથી ને આ વિસ્તારના લોકો અત્યારે ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે જવર જોશી સંદેશ ન્યુઝ બનાસકાંઠા